ઉમરાખ ગામે એલ.સી.બી.ની ટીમે જુગારધામ ઉપર રેડ કરી ચારને રૂપિયા ઓગણત્રીસ હજાર ચારસો વીસના મુદ્દામાલ સાથે ઝડપી બેને વોન્ટેડ જાહેર કર્યા. એલસીબી સુરત ગ્રામ્ય પોલીસના માણસો બારડોલી રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન R B Bhathor, police inspector, L C B Surat ગ્રામ્યનાઓને ખાનગી બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે કાળેલી ગામનો ફારૂક ગુલામ કુરેશી નામનો તેનો સાગરીત સલમાન ભરૂચી રહે બારડોલીનાઓ સાથે તેના સાગરીત મારફતે ઉમરાખ ખાતે નવી ગિરનાર ફળિયામાં સ્વર્ગસ્થ નટુભાઈ ચીટુભાઈ રાઠોડનાઓના અવ્વારું ખુલ્લા છાપરામાં બહારથી માણસો બોલાવી મુંબઈથી નીકળતા આંખ ફરકના આંકડા ઉપર પૈસા વતી જુગાર રમાડી રહ્યો છે તેવી ચોક્કસ બાતમી જગ્યાએ પહોંચી રેડ કરતા કુલ ચાર ઈસમોને રોકડ રકમ તથા વલ્લી મટકાના આંક લખવાના સાધનો સહિત રૂપિયા ઓગણત્રીસ હજાર ચારસો વીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડી જુગાર રમાડનાર બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલામાં નિંબાભાઈ પૂનમભાઈ પવાર, લાલુભાઈ વિજયભાઈ બોરસે, નવીનભાઈ પુનિયાભાઈ ચૌધરી, સાહિલ અર્જુન રાઠોડ, વોન્ટેડ ફારૂક ગુલામ કુરેશી રહે કાળેલી અને સલમાન ભરૂચી, જેના સરનામાની ખબર નથી, તેઓને વોન્ટેડ જાહેર કર્યા છે.